પોરબંદરના ગાંધી પાર્ક વિસ્તારમાં ભૂગર્ભ ગટરના ખોદકામના કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે, ત્યારે વહેલી તકે યોગ્ય કામગીરી કરવા માંગ ઉઠી છે. ગાંધી પાર્ક વિસ્તારમાં શેરી ગલીઓ 3 દિવસથી ખોદાઈ ગઈ છે, જેથી ગલીઓમાં પ્રવેશ કરવો પણ મુશ્કેલ બન્યો છે. લોકો ઘરની બહાર પણ નીકળી શકતા નથી. આ વિસ્તારમાં પાણી વિતરણમાં પણ ધાંધિયા જોવા મળે છે. ઉપરાંત સફાઈ પણ થતી ન હોવાથી સ્થાનિકો મુશ્કેલી વેઠી રહ્યા છે.
મારું નામ વલ્લભભાઈ નારણ. આજે 3 દિવસથી આ ખોદી નાખ્યું છે પાણી. આજે 3 દી પહેલાંનો વારો હતો, આજે 3 દી આ ખોદી નાખ્યું, 6 દિવસ થયા, 7 દિવસ થયા, પાણી આવતું નથી. બૈરા આમાંથી નીકળી શકતા નથી. છોકરાને કાખમાં લઈને બૈરા નીકળી કેવી શકે? હું ખુદ આજે 3 દિવસ ઘરની અંદર છે કે મારે હું વસ્તુ લેવી, ઘરમાંથી વસ્તુ લેવી હોય તો મારે આ વસ્તુ લેવા જવી પડે. બૈરા છોકરાને તેડીને આવી રીતના કેવી રીતના નીકળી શકે આમાંથી?
તમારી શું માગણી છે?
તો આ કામ ગમે એ કામ થતું હોય, એ કામ ખોદાઈ જાય તો એની પાસે લાઈન પડી જવી જોઈએ, પાણીની લાઈનો થઈ જવી જોઈએ, બધું કામ આવી રીતના વ્યવસ્થિત કામ હાલવું જોઈએ.
કેટલા દિવસથી આમ નામ છે?
આજે 3 દિવસે આ ખોદીને વયા ગયા અને બીજા આની અંદર જે આગળના કામ છે એ 15-15 દિવસના કામ એમને બાકી પડ્યા છે, પાણી વગરના માટે. અમારી સામે ગલીમાં જો આ ખોદી નાખેલું હજી પડ્યા એ લોકો આવે.
20 દી ખાડો પડ્યો, એવડો ખાડો 20 દી પડ્યો, એમ એમ તમે કરો.
નમસ્તે, મારું નામ કિરણ ઠાકવાની છે. હું ગાંધી પાર્કમાંથી બોલું છું. અમારે આ એરિયાની હાલત એવી ખરાબ કરી નાખી છે, નગરપાલિકાનું કાંઈ કામ અહીંયા થતું નથી સરસ. અને આ 3 દીથી તમે જોઈ શકો છો પાછળ ખાડા ખોદી નાખ્યા છે, એમાં બાળકો પડે છે, ના દૂધવાળું અંદર આવે છે, ના બકાલાવાળું. અમે એટલા હેરાન છીએ અને ગટરનું પાણી ઘરની અંદર આવી ગયું છે. સ્થિતિ એટલી ખરાબ કરી નાખી છે, અહીંયા કોઈ કામ કરવા આવતું નથી ને કોઈ અમારી વાત સાંભળતું નથી. અમે ક્યાં જઈએ? પ્લીઝ નગરપાલિકા કાઉન્સિલર બધાય, નગરપાલિકા પ્રમુખને અમારી નમ્ર વિનંતી છે કે આ કામગીરીને આગળ વધારીને પ્લીઝ અમને સાથ સહકાર આપો. અને ઘણીવાર પણ એવું થયું છે કે અહીંયા પાણી નથી આવતું, બધાય આખા સિટીમાં એકાત્રે પાણી આવે છે ને અમારે 5-5 દિવસે પાણી આવે અને પાણી પણ એ લોકો 20 મિનિટ આપે છે, ના ગટર સાફ કરવા વાળા આવે છે, ના રોડ બનાવે છે. અમે અહીંયા 14 વર્ષથી રહીએ છીએ પણ અમે એટલા પરેશાન હેરાન છીએ. ને આ જે હમણાં ભૂગર્ભ ગટરની જે છે હાલગીરીમાં કામગીરી ચાલી રહી છે, એની કામગીરી એટલી ખરાબ ચાલી રહી છે કેમ કે 3 દિવસથી લોકો ખોદીને વયા ગયા છે, ના એ લોકો પાઇપ નાખે છે, ના જવાબ આપે છે, ના ફોન ઉપાડે છે. હવે આ અમે બધાય બૈરાઓ ક્યાં જઈએ અને શું કરીએ એનો પ્લીઝ અમને નિવારણ કરીને બતાવો. નમ્ર વિનંતી. જય શ્રી કૃષ્ણ.
કાઉન્સિલરને તમે રજૂઆત કરી છે?
હા, કાઉન્સિલરે રજૂઆત કરી. કાઉન્સિલરે અમને રાડિયાભાઈના કોન્ટેક્ટ નંબર આપ્યા છે, એને ફોન કર્યો, એને કીધું પાઇપ નથી, તો પાઇપ નહોતા તો ખોદવાની કાંઈ જરૂર નહોતી. એ પ્રશ્ન ખાસ આવે છે, તો પ્લીઝ આના કાંઈ સોલ્યુશન કરો અને નહીં તો અમે આગળ અજુભાઈ મોઢવાડિયા પાસે જઈએ. જય શ્રી કૃષ્ણ.
પોરબંદરના આ વિસ્તારમાં ભૂગર્ભ ગટરની કામગીરી કરનાર કંપનીની બેદરકારીનો ભોગ લોકો બની રહ્યા છે, છતાં પાલિકા કે પાલિકાના સુધરાઈ સભ્યોના પેટનું પાણી હલતું નથી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.